Welcome to my motivation Sree Kashtbhanjan Hanuman. અમારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે મિત્રો. તમામ લોકોએ અમારી ચેનલને ખૂબ જ સરસ પ્રેમ આપ્યો છે. ટૂંક જ સમયગાળામાં ઓગણત્રીસ હજાર અમારા સબસ્ક્રાઈબર થઈ ચૂક્યા છે. તો મિત્રો, આજે આપણે મહેસાણા નજીક આવેલું મોટપ ગામ છે, ત્યાં મોટપા હનુમાન દાદાના મંદિરે આપણે દર્શન કરવાના છીએ. સૌપ્રથમ અમારો વ્લોગ વીડિયો છે, ચોક્કસ અમારી વિડીયોને શેર કરજો કે અમારે હવે આ ચેનલ ઉપર અમે જેટલા પણ દાદાના મંદિરો છે તમામ મંદિરોનો અમે વીડિયો બનાવવાના છીએ. તો મિત્રો, આવો આપણે મોટપા ગામના હનુમાન દાદાના દર્શન કરાવીએ. તો મિત્રો, આપ જોઈ શકો છો કે બહુ સરસ મજાનું દાદાનું મંદિર છે અહીંયા મોટપ ગામમાં. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. આપ જોઈ શકો છો મિત્રો. તો મહેસાણાથી આઠ કિલોમીટર દૂર આપણા મોટપ ગામમાં શ્રી મોટપા હનુમાન દાદાનું ખૂબ સરસ મજાનું મંદિર આવેલું છે, જેના દર્શન આજે અમે તમને કરાવવાના છીએ. બહુ ઇતિહાસ ધરાવતું બહુ ખૂબ જ પ્રખ્યાત મંદિર છે. જય શ્રી મોટપા હનુમાન દાદાની જય. ખૂબ સુંદર, ખૂબ સરસ દાદાનું સૌંદર્ય છે. ખૂબ સરસ ઐશ્વર્ય છે દાદાનું. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. તો આપ નિહાળી રહ્યા છો, મોટપા હનુમાન દાદાના દર્શન કરી રહ્યા છો શનિવાર સ્થિત આજે.
જય સિયારામ મિત્રો. તો આજે આપણે મોટપ ગામમાં આવેલા દાદાના મંદિર મોટપા હનુમાન દાદાના મંદિરે છીએ. તો આ મંદિરનો જે પણ ઇતિહાસ છે એ આપણે આપણા દાદા સાથે વાતચીત કરીશું. તો તમામ ઇતિહાસ આપણા દાદા સંભળાવશે.
બોલો મોટપા હનુમાન કી જય.
જય.
મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાના મોટપ ગામ મહેસાણાથી લગભગ દસ કિલોમીટર દૂર આવેલું છે. મોટપ ગામ એ જૂનું જૂનું ગામ છે અને મોટપ ગામમાં એક પ્રખ્યાત મૂર્તિ, જે ખૂબ પ્રાચીન મૂર્તિ છે, એ મોટપા હનુમાનજી દાદાની છે. મોટપા હનુમાનજી દાદાનો ઇતિહાસ એવો હતો કે બાજુમાં મારું યક્ષરાજનું મંદિર છે, એ યક્ષરાજનું મંદિર હશે અને અહીંયા મોટી મોટી ઓબલીઓના ઝાડ હતા અને ખૂબ સરસ સગવડ હતી. એટલે આ સ્વયંભૂ પથ્થર અહીંયા આવ્યો એવું કહેવાય, એવું એમ કહેવાય કે બહાર ગામના કોઈ લોકો આ પથ્થર મૂર્તિ બનાવવા લઈ ગયા હતા, લઈ જતા હતા. જ્યારે એમનો ગાડો અને બળદ અહીંયા છોડેલું હતું ત્યારે એ ગાડું ઉલળી જવાથી પથ્થર અહીંયા પડી ગયો અને પથ્થર અહીંયા પડી ગયો તે એ ભક્તો હતા, એ ભક્તોને એમ લાગ્યું કે હવે આ મૂર્તિને અહીંયા જ રહેવું છે તો આપણે લઈ જવું નથી. અને એ મૂર્તિ અહીંયા રાખીને અમારા જે વડીલો બહુ પ્રાચીન આગેવાનો હશે એમણે આ મૂર્તિ ઘડાઈ અને અહીંયા સ્થગિત કરી અને એની પ્રતિષ્ઠા મહોત્સવ કરી. એ પ્રતિષ્ઠા મહોત્સવ એવા ખૂબ સરસ સમય થઈ ગયેલું છે કે આખું ગામ આજે હનુમાનજીને નાળિયેર દીવો કે માનીને ખૂબ શ્રદ્ધાપૂર્વક માને છે. મોટપા હનુમાનમાં મોટપ ગામના દરેક સમાજના માણસો સો સવાર દર્શન કરવા આવે, યુવાનો, ભક્તો, ભાઈઓ એ બધા આવે. આજુબાજુના ગામડાના માણસો એટલાય મોટપા હનુમાન દાદાની બાધા રાખે છે અને એમની જ્યારે બાધા ફળે તો કોઈ પેડા, કોઈ શ્રીફળ, કોઈ સાકર, કોઈ અડદના લોટનો વડો પંદર પંદર કિલો, વીસ વીસ કિલો ને પચાસ પચાસ કિલો વડો ચડાવે અને એમાં ખૂબ લોકોને મોટપ ગામની બહાર ગામના માણસો આવીને પણ આવી બાધા રાખે છે. એટલે હનુમાન દાદા ખૂબ પ્રખ્યાત છે અને જે તમે વ્યક્તિ ભક્ત અહીં આવી પાર હનુમાનજી દાદાના અને સંકલ્પ કરે તો એમનો સંકલ્પ હનુમાન દાદા, મોટપા હનુમાન દાદા પાર પાડે છે.
એ મોટપા હનુમાન દાદા ખૂબ શક્તિ ને ભક્તિ વધતી હતી. પહેલાં ખૂબ જીર્ણ મંદિર થઈ ગયું હતું, પણ ઓગણીસો ને સત્તરની અંદર આ મંદિર ખોલી નાખીને મૂર્તિ જૈસે છે એમને એમ રાખીને એનો પ્રાણ પ્રતિષ્ઠા બનાવવામાં આવ્યો અને એમાં રાજસ્થાનથી બંછીપાલ પથ્થર લાવીને અને સારા એવા પ્રાચીન શિલ્પીઓ બોલાવીને શિલ્પી આ બંછીપાલ પથ્થરની અંદર ઘડાઈ કરીને બધું લગાવીને ખૂબ સુશોભિત અને સુંદર મંદિર ગામ લોકોએ પોતાના ફાળો આપીને અને દાન યોગ્ય દાન આપીને ઓગણીસો ને સત્તરમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા હનુમાનજીનો કર્યો. અને ત્યારથી જ હનુમાનજી દાદાનો દક્ષિણ દિશામાં અને ગામ આખું દક્ષિણ દિશામાં વસેલું છે, એટલે સતત હનુમાનજી દાદાનો ગામ ઉપર ખૂબ રાજીપો રહે છે અને શ્રદ્ધા રહે છે. મારે વધારે એ કહેવું છે કે બાજુમાં કુબેર ભંડારી અને શીતલા માતાનું મંદિર પણ છે. એ મંદિરનો પુરાતન વિભાગમાં ઇતિહાસ પણ લખેલો છે. એ ખૂબ પ્રાચીન પથ્થરમાં અને ખૂબ સૂર્ય મંદિર સાથેની કોતરણીમાં ઘડાયેલું છે, એટલે સૂર્ય મંદિરના સમકાલીનનું મંદિર છે. અને એની અંદર એ પણ આખું મંદિર સુશોભિત અને કોતરણીકાર તમે જુઓ તો એ સૂર્ય મંદિર સાથે જ મળતી છે. એટલે કદાચ સૂર્ય મંદિર સાથેનું મંદિર હોય અથવા સુંદર સૂર્ય મંદિર પહેલાંનું મંદિર હોય, એટલે એ ખૂબ કુબેર ભંડારીજી અને શીતલામાનું મંદિર પણ ખૂબ પ્રાચીન છે. એના પણ બાધા આખડીઓ રાખતા હોય છે. પહેલાં પશુઓમાં રોગચાળો ખૂબ થતો, ખરવા મવા ને એવા બધા, એટલે લોકો શીતળા માતાની બાધા રાખતા, એટલે એ શીતળા માતા પણ એ રોગ મટાડી દેતા. અમારે હનુમાનજી દાદામાં પણ એવું છે કે કોઈને બાળક જન્મે, છોકરો જન્મે તો એ બાધા રાખીને એને વડો ફરજિયાત ચડાવવો જ પડે. છોકરો મોટો થાય કે બેબી મોટી થાય, એટલે દરેક સમાજ એ એની શ્રદ્ધા પ્રમાણે, યથાશક્તિ પ્રમાણે હનુમાનજીનો વડો ચડાવે. અને એ રીતે શ્રદ્ધા, હનુમાનજીની શ્રદ્ધાથી અને એમની એના રાજીપાથી આ મોટપ ગામ ખૂબ સુખી છે અને ખૂબ શ્રદ્ધા પ્રેરણા હનુમાનજીની આજે મળી રહી છે અને હનુમાનજીની ખ્યાતિ ખૂબ પામેલું એક આ મંદિર છે. કોઈ પણ ગામમાં હરિભક્ત કે ગામનો માણસ સાધન, બાઇક, મેટાડોર કે કાર ગમે તે લાવે તો હનુમાનજી આગળ એમનો વધામણો કરે છે અને મીઠાઈ વેચવીને અને હનુમાનજી પાસે એના સાધનની રક્ષાની પણ પ્રાર્થના કરે છે. આ રીતે ખૂબ અમારા મોટપા હનુમાનજીનું મહત્વ થશે. અસ્તુ.
કેટલા વર્ષ દાદા જૂનું હશે મંદિર આ?
આ મંદિર જૂનું તો લગભગ ખૂબ મંદિર હશે, લગભગ દસમી સદી સુધી પહેલાંનું હશે એવું શક્યતા છે, કારણ કે આ સૂર્ય મંદિરના સાથેનું છે એટલે એના જોડી આ વડવાઓએ મંદિર બનાવ્યું છે એવી અમારી માન્યતા છે. એટલે મંદિર તો ખૂબ જૂનું જ છે.
બીજી વસ્તુ કે કાળી ચૌદસ અને હનુમાન જયંતિ જ્યારે આવે છે ત્યારે આ મંદિરમાં શું શું તૈયારીઓ હોય છે?
હા, કાળી ચૌદશમાં આવે એટલે બધા લોકો વડો ચડાવે અને સામૂહિક આવીને આરતી કરે અને એને અહીંયા રામધૂન કરે અને ખૂબ સરસ પૂજન હનુમાનજી દાદાનું કરે છે. અને જ્યારે હનુમાન જયંતિ હોય એટલે પણ લોકો આવે છે અને અહીંયા ડાયરા ભજન કીર્તનનો સમયો પણ રાત્રે રાખવામાં આવે છે અને લોકો ખૂબ શ્રદ્ધાપૂર્વક કામ કરતા હોય છે. અને અમારા પૂજારી પણ મંદિરના રોજ સવારે યજ્ઞ કરે છે અને યજ્ઞથી દિન પ્રતિદિન મૂર્તિમાં પણ પવિત્રતા વધતી રહે છે અને મૂર્તિની શ્રદ્ધા પણ વધતી રહે છે અને એનું તેજ પણ વધતું રહે છે. આવી વિષય બને છે.
તો મિત્રો, આજે આપણે મહેસાણાથી આઠ કિલોમીટર દૂર આવેલું મોટપ ગામ હતું. તો આજે શનિવારે આપણો પહેલો વ્લોગ આપણે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. તો આવી જ રીતે અમારી ચેનલની સાથે તમે જોડાયેલા રહેજો. તો ધીમે ધીમે ટોટલ જેટલા પણ દાદાના મંદિરો છે એટલા આપણે બધા કવર કરવાના છે. તો આ મારું પહેલું વીડિયો હતું મોટપ ગામ, મોટપા હનુમાન દાદાની જય. જય શ્રી રામ. રામધૂન બોલાવીશું. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. કે રામ નામ છે દાદાને બહુ જ વાલું છે. તો રામધૂન જેવો છે, રામધૂન કરવાથી દાદા એવું કહેવાય છે કે જ્યાં રામની કથા ચાલતી, દાદા રામ ભગવાનની કથા ચાલતી હોય ત્યારે દાદા ત્યાં સાક્ષાત હાજરા હાજર હોય છે. શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી મોટપા હનુમાન દાદાની જય.
મોટપ ગામે મોટપા હનુમાન દાદાની મંદિરમાં ની બાજુમાં તમે જે મંદિર દર્શન કરી રહ્યા છો, જોઈ રહ્યા છો, એ સીતા માતા અને કુબેર ભંડારીજીનું મંદિર છે. એમાં સુંદર મૂર્તિઓ પધરાવેલી છે. એ મૂર્તિઓના દર્શન કરવાથી તમારું જીવન, સર્વ ભક્તોનું જીવન ધન્ય ધન્ય થઈ જતું હોય છે. લોકો એ દર્શનથી ખૂબ શ્રદ્ધાપૂર્વક માને છે અને શ્રદ્ધાથી એમનું જીવન વિતાવે છે અને જીવન પવિત્ર બનાવે છે તથા આયુષ્માન પણ બને છે અને નિરોગી પણ આ મૂર્તિઓના દર્શન કરવાથી થાય છે. આ શીતળા માતાનું અને કુબેર ભંડારીજીનું મંદિર એ સૂર્ય મંદિર સાથેનું છે. તમે જોઈ શકો છો, એ કોતરણી બિલકુલ સૂર્ય મંદિર સાથે મળતી આવે છે. આ મંદિર લગભગ સાત માળનું હતું, પણ જ્યારે શાહબુદ્દીન ઘોરી અહીંયા આવીને એ બધા માળ એને પાડી દીધા હતા. એ પથ્થરો રખડતા ચખડતા થઈ ગયા અને હવે એક માળનું જ માત્ર એ મંદિર બચ્યું છે. એ મંદિરનો પણ અમે ગામ લોકોના દાનમાંથી જીર્ણોદ્ધાર કરીને એ મંદિર ટકાવવાનો પ્રયત્ન પ્રયત્ન ગામ લોકોએ કર્યો છે. અને આ મંદિરના દર્શન કરીને લોકો ખૂબ માનતા માનતા પણ માનતા હોય છે. એમના પશુઓનું આરોગ્ય માટે ખરવા માવાને એવા જોગ પશુઓને રોગ આવતા હોય તો પણ બાધા માનતા હોય છે. અને શીતળા સાતમના દિવસે બધા જ હરિભક્તો બાઈઓ શીતળા માતાના દર્શન કરી અને શીતળા માતાનું પૂજન કરી અને કુલેરમાં સુખડી એવું પ્રસાદ ચડાવીને ખૂબ ધન્યતા માનતા હોય છે. અને બીજી બધી બાબતો પણ એમના પશુઓનો અને એમના પોતાનો શરીર નિરોગી રહી એમાંય પણ એ શીતળા માતાની બાધા રાખીને બધા ભક્તો રાજી રહેતા હોય છે. એમાં અમારા ગામે હનુમાનજી દાદા અને શીતળા માતા અને કુબેર ભંડારી ખૂબ મનમાં વસેલા છે અને હરિભક્તોને એની અંદર ખૂબ જ શ્રદ્ધા છે. અને આજુબાજુના હરિભક્તોને પણ ફેક્ટરીઓ બધી ચાલે છે, કર્મચારીઓ પણ અહીંયા ખૂબ શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા આવતા હોય છે અને એ દર્શનનો લાભ મેળવીને પોતાના જીવનની ધન્યતા સમજે છે અને ભગવાનનો રાજીપો પણ મેળવે છે.
ખૂબ ખૂબ આભાર આપનો કાકા, તમે સમય ફાળવ્યો બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
બોલે મોટપા હનુમાનજી મહારાજ, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મ કી, ગૌ માતા કી જય, નગર વસ્તી કી જય, સાધુ શંકરાચાર્ય ભગવાન કી જય, દેવન पंचायत अखाड़े की जय, अपने अपने माता पिता की जय, अपने अपने गुरु महाराज की जय, नमः पार्वती हर हर महादेव।
બોલો શ્રી મોટપા હનુમાન દાદા કી, બોલો શ્રી મોટપા હનુમાન દાદા કી, બોલે શ્રી હનુમાન દાદા કી જય.
કી જય.
આજે મિત્રો આપણે મોટપા હનુમાન દાદાના દર્શન કરાવ્યા હતા. હવે સુપ્રસિદ્ધ મંદિર છે આપણું એનું. તો દાદા દરેકની ઈચ્છા પૂરી કરે છે. કહેવાય છે ને કે દાદા જેના ઉપર આશીર્વાદ રાખે છે એનું આખું જીવન સુધરી જાય છે. તો આવી જ રીતે આપણે દાદાના એ ભક્ત એવા છે ગામના, તો એમની પાસેથી બે શબ્દો સાંભળીશું.
આ મોટપા હનુમાન દાદાને એટલું સાથ છે કે હું જે મરણ પથારીથી એન્ડ ઉપર ગયેલું, મને ભગવાનની નવો અવતાર આપી દીધો. એટલું હનુમાનજીનું બળ, શક્તિ અને એવું માન છે અને એવું હનુમાનજીનું માન છે આખા મોટપ પ્રત્યે. અને મને તો સરસ એવો પરચો બતાવી દીધો કે છેલ્લે મને સાત દિવસ આઈસીયુમાં રાખ્યા હતો, પણ મેં નવા જીવનની શરૂઆત કરી. એવો પરચો હનુમાન દાદાનો છે.
ખૂબ સરસ. બોલો મોટપા હનુમાન દાદાની.
દાદા કી જય.
બહુ સરસ. એક બીજા દાદી છે આપણી સાથે જે દાદાના ભક્ત છે, તો એમના મોઢેથી આપણે દાદાના બે શબ્દો સાંભળીશું. બોલો દાદી.
જય મોટપા હનુમાન દાદા. અમારા મોટપના મોટપા હનુમાન દાદા એવા ચમત્કારી છે તે જબરજસ્ત, કોઈ બી બાધા રાખી હોય તો તરત સફળતા આપે. અમારા ઘરના દસ્તાવેજનો કાગળિયો નતો જડતો. મેં મોટપા હનુમાનને સમર્યા કે હનુમાનજી મારું આટલું કામ કરો તમે, તો કીધું એવું તરત જ મને સપનામાં આવીને કીધું, જા ખૂંટી ભરાયેલી તારી ઠેલી જોઈ લે, તારા કાગળિયા અકમત પડ્યા હો, જો આ તારા બીજો જવાની જરૂર જ નથી. એ મેં જોયું તો તરત જ મળી આવે. પછી આવું આવું બન બે ત્રણ પરચા પૂર્યા એમને સપનામાં આવીને ચોક્કસ કામ તારું કામ સફળતા થશે એ પ્રમાણે થયું.
આના આનાથી
મોબાઈલ નતો જડતો તોય તરત જ કે જા જગ્યાએ પડ્યો, તરત જ જડ્યો. આખું ઘર ખોટું તોય નતો મળતું, તરત જ મન મળી ગયો. હનુમાનજી પર સાક્ષાત દેખાઈ, સાક્ષાત કઈ કૃપા અમારા જબરજસ્ત હનુમાનજી, સારું કામ કર.
મૂળ દાદાની મોટી શ્રદ્ધા. બહુ સરસ. બોલો દાદાની જય.
જય મોટપા.
બોલો દાદા.
મોટપા હનુમાન દાદા કી જય. મોટપા હનુમાન દાદા મોટપના પહાડ પર બેઠા, એ જે કામ ધારો એ કરીશ. મેં એક કામ ધાર્યું હતું. મારા એક જમાઈ બહુ બીમાર હતા, એમણે બાયપાસ નહીં, સાત એમની નસો બદલી તો એ મસ્ત રીતે અત્યારે ફરે છે. સરસ દાદાની બાધામાં ફરી હે. એ દાદાના આખું ગામ કોઈ પણ નવી ગાડી લાવે, કોઈ પણ કામ હોય એની સમરણ દાદા સાક્ષાત હાજર થઈ અને કામ કરે છે, એવું અમે ખૂબ માનીએ. દાદાને ખૂબ ખૂબ નમસ્કાર. બધાનું કામ આવું કરતા રહેજો એવું અમે દાદાને વિનંતી કરીએ.
બોલો હનુમાન દાદાની, હનુમાન દાદાની જય.
બોલો મોટપા હનુમાન દાદા કી
હનુમાન દાદાની જય.
જય.
બોલો બેન.
મારી એક ફ્રેન્ડ હતી જેને બાર મહિનાથી આંજળી થઈ હતી આંખમાં, એને મટતી નથી. અહીંથી હું હનુમાન દાદાને સમર્યું અને સિંદૂર લઈ ગઈ તો એને લગાવી તો એને તરત મટી ગયું. અને મેં એવું જ કીધું હતું કે એને મટી જશે ને તો હું અહીંયા દર્શન કરાવી. હમણાં જ એમને દર્શન કરાવી દીધા મેં હનુમાનજી લાઈ.
ખૂબ સરસ. ખૂબ
અને બી મુસલમાનની છોકરી હતી, પટેલ કે હિન્દુ સમાજની નથી, મુસ્લિમ હતી.
હમ દાદાની અપાર શ્રદ્ધા બીજા વસ્તુ પણ પણ છે, એમ કહેવાનો મતલબ એમ.
હા, અને એવા ઘણા પરચા છે હનુમાન દાદાના કે ઘણા બધા. એવી ને આઈના પણ કોઈ વસ્તુ ના જડતી હોય ને આપણે હનુમાન દાદાને સમરીએ ને તો ફટ લઈને આપણને એ વસ્તુ જડી જાય. આપણને કોઈ યાદ ના આવતો તો યાદ આવી જાય, એવો ઘણા બધા પરચા હનુમાન.
ખૂબ સરસ. અમે પણ અમારા પ્રથમ વ્લોગની શરૂઆત અહીંયાથી જ કરી છે, બરાબર.
હા,
આ અમારો પ્રથમ વીડિયો છે, અમે શરૂઆત કરી છે.
બરાબર.
તો દાદાને બધાએ પ્રાર્થના કરજો કે અમારો પણ આ રીતે પ્રોગ્રેસ થાય. અમે પણ પ્રાર્થના કરીશું, બધા આશીર્વાદ આપો કે અમારો આ રીતે અમારે જે સફર અમે શરૂઆત કરી છે એનું દાદા અમારા સફળતા એમાં આપે.
હા, જરૂર જરૂરથી તમારી બધી મનોકામના પૂરી થશે અને તમને ઘણા આગળ લઈ જશે.
Thank you બેન. બોલો હનુમાન દાદાની દાદાની જય.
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 તો દાદા, આપ કઈ બાધા રાખી હતી ને શું હતું, શું તમને દાદાનો પરચો મળ્યો છે એ જરા જણાવો તમે.
અમે જ્યારે મારો છોકરો તાલુકામાં ડેલિગેટમાં ચૂંટણીમાં ઉભો રહ્યો ને, એ વખત ઝફરભાઈ સરપંચે મને કાને નાખેલું કે ચૂંટણીમાં જીતવું તો આવશે આવશે, પણ તું ખાલી એક સામાન્ય હવન રાખ, પ્રમુખ પણ બનશે.
હમ
એ મોટી સફળતામાં પ્રમુખ પણ બની ગયું છે. એના હવને અમે કરી દીધા છે.
બરાબર.
પ્લસ મારી નોકરી માટેની બાધા હતી, એ વખતની સફળતા મને મળેલી છે.
હમ છે, બરાબર.
એટલે હાલ હું રિટાયર થવાના હાર છું સુખ શાંતિથી.
ખૂબ સરસ. દાદાના ચારે દાદાના ચારેય હાથ તમારા ઉપર છે.
ચાર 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 આમાં આખા કુટુંબને, બરોબર. હા, અમારે બહુ શ્રદ્ધા છે હનુમાનજીની, બરોબર.
બરાબર.
બોલો બોલો ભગવાન કી
જય મોટપા હનુમાન દાદાની જય.
હનુમાનજી મહારાજની જય.
જય. આ તો આજે આપણે મિત્રો મહેસાણાથી આઠ દસ કિલોમીટર દૂર જે મોટપ ગામ આવેલું છે ત્યાં મોટપા હનુમાન દાદાના ટોટલ વીડિયો આપણે શૂટ કરેલા હતા. હવે આજે જે પણ શૂટિંગ કર્યું કે જે પણ આપણે કર્યું છે તો એમાં ટોટલ બધા જે આપણી સાથે મંદિરમાં જે છે બધા સપોર્ટેડ આપણા સાથે રહેલા છે, બરાબર. તો બે શબ્દો જણાવશે.
પટેલ બળદેવભાઈ શંકરભાઈ નગરિયા, પટેલ કનુભાઈ ચેલદાસ. આ દર શનિ રવિ અહીંયા પ્રસાદી તમામ સુખડી વડો ગમે તેવી સ્વયંસેવકો સારી એવી સેવા આપે છે, દરરોજ આપે છે. પણ શનિવારે તો આખો દિવસ અહીંયા પ્રસાદી બનાવવામાં જબરજસ્ત હેલ્પ મહારાજને કરે છે અને એનું સારું એવું પુણ્યદાન છે. અને કોઈ બી કામ મંદિરનું હોય તો પાછા પડતા નથી.
અમારો પરિચય.
હા, બાજુમાં ભાઈ અમારા મંત્રી સાહેબ છે, એ મારો આમ તો કજીનમાં માસાય થઈ અને સૌથી સારામાં સારું એમનું ગામમાં યોગદાન, હનુમાનજીનું પૂરેપૂરું યોગદાન એમાં છે.
બોધકામથી મોડી ફંડ ફાળવવું.
હા, તમામ ગામમાં બોધકોમથી માંડી ગમે તે મંદિરમાં હાજરા હજુર જ હોય છે.
દાદાની સેવામાં હાજરા હાજર હોય છે.
બરાબર.
બોલો મોટપા હનુમાન દાદા, શ્રી મોટપા હનુમાન દાદા કી જય.
હનુમાનજી મહારાજની જય.
તો મિત્રો, આજે આપણે મોટપ ગામમાં આવેલું શ્રી મોટપા હનુમાન દાદા મંદિરનો તમને દર્શન કરાવેલ છે છે તો મિત્રો, અમારી આ channel my motivation Shri Kashtbhanjan Hanuman ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બસ આ રીતે અમારી ચેનલને પ્રેમ આપતા રહેજો. બોલો શ્રી દાદાની જય.